મિત્રો, આજે આપણે બધાએ આજે એક એવા પરમ પૂજ્ય સંતની જયંતિમાં ઉપસ્થિત છીએ કે જેમનું માત્ર નામ લેવાથી બાપાની તો ભક્તિ થાય, ભેગી રામ ભગવાનની ભક્તિ થઈ જાય. કારણ કે જ્યારે બાપાનું નામ લઈએ ત્યારે જલિયાણ બાપાની ભક્તિ થાય ને એમના નામમાં જ પ્રભુ શ્રી રામનું પણ નામ છે, એટલે બાપાની ને પ્રભુ શ્રી રામની પણ ભક્તિ ભેગી થઈ જાય ને આપણું જીવન ધન્ય થઈ જાય એવા જલારામ બાપાની આજ જન્મ જયંતિ છે. ત્યારે બાપાના ચરણોમાં આપણે બધાએ ખૂબ હૃદયપૂર્વકના વંદન કરીએ છીએ અને બાપાને પ્રાર્થના કરી કે એમના આશીર્વાદ હંમેશાથી આપણા બધા ઉપર વરસતા રહે એવી આજે બાપાના ચરણોમાં પ્રાર્થના અને વંદન કરીએ છીએ. મિત્રો, જલારામ બાપા એટલે આ ભારત ભૂમિના એક એવા સંત કે જેમને એક એવું કરી બતાવ્યું કે સંત બનવા માટે માત્ર ભક્તિ નહીં પણ ભક્તિની સાથે સેવા અને ત્યાગ પણ હોવો જોઈએ. એક એવી ભક્તિ કરી બતાવી એવા પૂજ્ય સંતની આજે જયંતિમાં આપણે બધા ઉપસ્થિત થયા છે, એનો આપણને આનંદ છે. તો જલારામ બાપાના જીવનમાંથી ઘણું બધું આપણે ઉતારવા જેવું છે. તેઓનો જન્મ ચૌદ નવેમ્બર સત્તરસો નવ્વાણું ના વીરગા વીરપુર ખાતે થયો હતો. તેમના પિતાશ્રી પ્રહલાદભાઈ અને માતૃશ્રી રામાબાઈ એમને નાનપણથી જ સેવાના એક એમણે સંસ્કારો આપ્યા હતા અને એમના જીવનને જીવન ચરિત્રને વાંચીએ તેવા ઘણા બધા કિસ્સાઓ છે કે પોતાના ઘરે કદાચ અનાજ ન હોય પણ એમના આંગણે કોઈ ભૂખ્યો આવ્યો તો પોતાનું જમવાનું મૂકી અને એને જમાડી દીધું હોય. આજે એવા પૂજ્ય બાપાની જયંતિ મિત્રો. આજે ખાસ કરીને આ જમાનો જ્યારે ટેકનોલોજીનો ખૂબ ભાગતો અને ખૂબ સ્વાર્થનો જમાનો હોય ત્યારે જે જો બાપાની જયંતિમાં આપણે ઉપસ્થિત થયા હોય તો બાપાના સિદ્ધાંતોને આપણા જીવનમાં ઉતારીએ ત્યારે જ ખરેખર એમની જયંતિને આપણે સાચા અર્થમાં મનાવી કહેવાશે. બાપાએ પોતાના જીવનમાં ક્યારે જાતિ પાતિ કોમ ધર્મ કાંઈ નથી જોયું. એમના દરવાજામાં પણ એક જ સૂત્ર લખેલું છે કે અન્ન ક્ષેત્ર કદી બંધ નહીં થાય. આજે એ વીરપુર હજી પણ હમણાંથી વાત થઈ કે એક રૂપિયાનું ક્યારે દાન લેવામાં નથી આવતું, પણ ત્યાંથી કોઈ ભૂખ્યો પાછો ન જાય. આજે એવું વીરપુર ખાતે એક